મિત્રો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે alok Mishra. સ્વિફ્ટચેટની અંદર જે પ્રથમ સત્રાંત કસોટી છે એના રિપોર્ટ કાર્ડ મુકાઈ ગયા છે. ઘણા બધા મિત્રોને પ્રશ્ન એવો થતો હોય છે કે ખરેખર રિપોર્ટ કાર્ડની શું જરૂર છે? પણ આપણે જોવા જઈએ તો vidhya samiksha kendra દ્વારા જે સળંગ ધોરણનું પણ રિપોર્ટ કાર્ડ મૂકી દેવામાં આવ્યું છે, સાથોસાથ પ્રત્યેક બાળકનું પર્સનલ report card પણ મૂકી દેવામાં આવ્યું છે. તો રિપોર્ટ કાર્ડ આપણે કેવી રીતે ડાઉનલોડ કરવાનું થાય છે અને શું મહત્વ છે આપણે જાણીશું આ વિડીયોમાં. જો પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો બનાસ ગુરુવાણી ઉપર, તો નિત નવા શૈક્ષણિક જગતની અવનવી માહિતી માટે જોડાઈ શકો છો બનાસ ગુરુવાણી સાથે. અને વિડીયો સારો લાગે તો ચોક્કસ આપના મિત્ર વર્તુળમાં શેર કરી શકો છો. તો આવો વાત કરીએ સ્વિફ્ટ ચેટમાં આ જે રિપોર્ટ કાર્ડ છે કેવી રીતે ડાઉનલોડ કરવાનું છે. આપે Swift chat card download open કરવાનું છે. ઓપન કર્યા પછી આપ જોઈ રહ્યા છો એમાં જે મહત્વની વાત અહીંયા કરવામાં આવી છે તો ક્ષમતા, અહીંયા જે બાળકોના આપણે એન્ટ્રી માર્ક્સ કરી હતી એની અંદર પૂર્ણ કરી હતી અને જે પૂર્ણ કરતાની સાથે આપણે જે gyan prabhav જે છે એને ઓપન કરવાનું રહેશે. ઓપન કર્યા પછી હોમ મેનુમાં જવાનું રહેશે, એમાં હા ઓકે કરવાનું રહેશે, ક્ષમતા રિપોર્ટ પસંદ કરવાનું રહેશે. અહીંયા સેટ 24-25 sem 1 આવી જશે, એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. અહીંયા ધોરણ પ્રમાણે રિપોર્ટ કાર્ડ અને વ્યક્તિગત વિદ્યાર્થી રિપોર્ટ કાર્ડ, તો અહીંયા બે પ્રમાણે આપણે રિપોર્ટ કાર્ડ ડાઉનલોડ થઈ શકે છે, ધોરણ પ્રમાણે રિપોર્ટ કાર્ડ અને વ્યક્તિગત વિદ્યાર્થી. તો ધોરણ પ્રમાણે આપણે રિપોર્ટ કાર્ડ અહીંયા ધોરણ 3 પસંદ કરી રહ્યા છીએ. માફ કરશો, તમે કરેલ વિનંતી રિપોર્ટ કાર્ડ અત્યારે ઉપલબ્ધ નથી, કૃપા કરીને ફરીથી પ્રયાસ કરો. કંઈક આ જે પ્રશ્ન છે એ ફરીથી ઇસ્યુ આવી રહ્યો છે. તો અહીંયા આપણે બીજા ધોરણનું પણ રિપોર્ટ કાર્ડ પસંદ કરીને ડાઉનલોડ કરી શકીએ છીએ. ધોરણ 8 પસંદ કર્યું છે. તો અહીંયા જોઈ રહ્યા છો કે ધોરણ 8નું જે રિપોર્ટ કાર્ડ છે એ આવી ગયું છે પ્રત્યેક બાળકોનું. એને ઓપન કરીને પણ આપ જોઈ શકો છો. તો આ હતી રિપોર્ટ કાર્ડ અંગેની માહિતી. આ તમામ જે પરીક્ષાઓ લેવાઈ છે એના તમામ જે રિપોર્ટ કાર્ડ સમગ્ર ધોરણના આવી ગયા છે. આ રીતે તમે પ્રત્યેક બાળકના પર રિપોર્ટ કાર્ડ કાઢી શકો છો. તો મિત્રો, આ હતી જાણકારી મહત્વની રિપોર્ટ કાર્ડને લઈને. આપનો કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. બનાસ ગુરુવાણી સાથે જોડાવા બદલ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.